Good morning, જય માતાજી, જય વછરાજ, જય સિયારામ. કોફી પ્યા અટાણે હરિયાણા લાગુ પડે કે એવું. અમે અટાણે નારનોલ વટેના રોહતાકમાં, રોહતાક પેલા છે, જે રોહતાક બાજુમાં જ છે. ચંદીગઢ જઈએ હાથી હજે ચંદીગઢનો 3 કલાકનો રસ્તો હોય, 200 કિલોમીટર છે અહીંથી. હજે રાતે હુવે ગયા હતા અમે, તો રસ્તામાંથી આવતા હતા તો આરામ થઈ જાય. સવારે અટાણે પાછો 2-3 કલાકમાં નીકળી જાય તો ના 12 વાગે 1 વાગે પૂગે જાય એ રીતના. તો છોકરા બધા ફોટા, હા તો હું હે ને કહેતો હતો કે બધા ફોટા પડતા હતા. મારા વયસમાં આવ્યો ફોન એક, તે પ્રોગ્રામનો ફોન આવ્યો ને એમાં કટ થઈ ગયો વિડીયો, બરાબર. એવાથી અમે હમણાં કોફી પીતો હતો, મારે એકને બાકી હતી, હું થોડોક લેટ હતો, બરાબર. બધા કોફી પીને ફ્રેશ થતા હતા, પછી હું થતો હતો તૈયાર, તો પછી મારે થોડીક વાર લાગી ગઈ, 5-10 મિનિટની મોડું થયું હતું મારે. એવાથી અમે નીકળી જાય એવું સીધા ચંદીગઢ માટે, બરાબર. ચંદીગઢ જઈને ફરવાનું હે, ચંદીગઢથી પછી મેળ આવી ગયો તો આજ નીકળી જાય, કે ચંદીગઢ રોકાઈ જાય હું ને કાલે શિમલા, બરાબર. આ વ્યૂ જોવો તમે, વ્યૂમાં હે ને ઉઠ્યા ને તાર બહુ મસ્તીનો વ્યૂ હતો, વહેલા ઉઠ્યા હતા. અમે અંબાલા ચંદીગઢ આ ટોલ પ્લાઝા આવી ગયા. રવિભાઈ અમારે ડ્રાઇવિંગ કરતે હુએ, બરાબર.
હેલો, આવી ગયા પૈસા?
હમણાં થોડીક વારમાં ચંદીગઢ પૂકી જાય હું,
હા, પછી તમે હે ને મને સ્કેનર મોકલી દો એટલે હું સેન્ડ કરી દઉં 1-2 વાગે.
બસ થોડીક જ વારમાં.
અત્યારે તો રસ્તામાં હું એટલે.
આપણે કેટલા 30 કિલોમીટર સેટા હે, પણ એક્ઝેક્ટ ગામમાં જવા હતું, ચંદીગઢ સિટીમાં અંદર જવા હતું 30 કિલોમીટર હે. આપણે જ્યાં લોકેશન પેલું એવું વિચાર્યું કાં જાઉં, એ બધા કહે ને કે આ જાઉં ત્યાં ઠેકાણે જાય.
હા, કઈ વાંધો નહીં, તમે જ્યાં અનુકૂળ તમે ગયો કે મને નાખી દો.
હું ગાર્ડનનું કહેતા હતા કે ગાર્ડન કંઈક છે ત્યાં જવાનું કહેતા હતા, તો જોઈએ બધા કે ક્યાં પહેલાં જઈએ.
ઓકે. હા, ચેક ચેક એને મારા ઘરે જાવ ને એટલે મને ફોન કરજો. કેટલા વાગે તમે જાઓ?
ચંદીગઢ ફરવું આજ સાંજ સુધીનો ટાઈમ છે, બરાબર. જો આ માર્ગ હોય ને રસ્તા બહુ સારા હે ભાઈ, બહુ સારા એટલે કે અહીં વ્યૂ સારા હે, રસ્તા સારા હે, નો ડાઉટ કે રસ્તાને થોડું ઘણું આગળ કામ ચાલુ હતું, પણ વ્યૂ બહુ સારા હે ભાઈ રસ્તાના.
અરે, બહુ સારું, હવે 2 મિનિટમાં છે મારે તો વાત થઈ જાય.
અહીંયા ચારે બાજુ હરિયાળી છે, ઝાડવા ને એ બધું વ્યૂ બહુ સારા હે.
ના પાડી મેં.
ચંદીગઢ આગળ જાવે, આગળથી ચંદીગઢથી શિમલા, શિમલા અહીંથી 124 કિલોમીટર દેખાડે, બરાબર.
સર્વિસ તો કરી
ચાર રસ્તાઓ ના આવે બધું અહીંયા.
બાયરો બાયરો કઈ નક્કી ન ભાઈ તમે
Welcome to Chandigarh guys. हम चंडीगढ़ आ चुके हैं, मैं और रवि भाई। ठीक है, નાસ્તો કરવા ઊભા અહીંયા. તો ખબર નહીં કઈ જગ્યાએ. અમે પેલા રોક ગાર્ડન જાયું. અહીંથી રોક ગાર્ડન છે થોડુંક જ છે, 4 કિલોમીટર છે અહીંથી. આ રસ્તેથી આ બાજુ સીધા જાય ને આમાંથી આમ, એટલે રોક ગાર્ડન આવે. તો અમે પેલા અહીંયા નાસ્તો કરવા ઊભા, થોડુંક ખાઈ લઈએ, થોડું થોડું એ મેળ આવે બરોબર. ખાઈને પછી રોક ગાર્ડન જઈએ. રવિભાઈ, ચંદીગઢના રસ્તા બતાવીએ તમને. અમે આ રોક ગાર્ડન આવ્યા. રોક ગાર્ડન તમે ટ્રાફિક જોવો ખાલી. અમે કારુકના પાર્કિંગ ગોતતા હતા. જો કે મારે ફોન ચાલુ હતો ને એટલે હું બરાબર આમાં ધ્યાન નહોતો દે ગયો. મારે કોલ ચાલુ હતો પ્રોગ્રામનો, તો એમાં હું તો રોક ગાર્ડન આવ્યા. હું જે કંઈ જોયું જ નથી, પણ બહુ ટ્રાફિક એટલે બહુ ટ્રાફિક છે ગાડીઓની ત્યાં, ખાસ કરીને અલગ બધી ગાડીઓ છે, ચાલુ જ છે પાર્કિંગ થવાની, ગાડીઓ જવાની ને આવવાની ને જવાની ને આવવાની, બરાબર. હમણાં રોક ગાર્ડન અંદર જઈએ ને એટલે પાછો વિડીયો તમને દેખાડે. અટાણું પહેલાં ફોન કરેલા એક, મારે કામ છે, બરાબર. આ એન્ટ્રી ગેટ છે ભાઈ રોક ગાર્ડનનું. રોક ગાર્ડન નામ હે તો જ્યાં પાણા રાખી દીધા. રોક ગાર્ડન મતલબ રોક, રોક મતલબ પાણા, પાણા મતલબ પથ્થર. પાણકા ડુંગરમાંથી કોતરેને બનાવ્યો. અમારા બરડામાંથી ત્યાંથી પાણા લેગા, બરડા ને પાણાના આ રોક ગાર્ડન બનાવ્યું.
તો આપણે દીધા વેચા તે બને
વેસાતા પાણા આપણા બરડા ને ડુંગરના પાણા લે ને ગાર્ડન બનાવ્યું.
દાનમાં દીધા. 2 4 और 6
बराबर। यहाँ पे भरत भाई थोड़ा थोड़ा हिंदी गुजराती बोलते हुए भांगा टूटा अलग नहीं है ना, ये सब एक ही है, झुक के रहना पड़ेगा हमारे सामने, ऐसा बोल रहे हैं ये सब।
मिक्स में रिमिक्स।
रॉक गार्डन मतलब यहाँ पे पत्थर ही दिखेंगे आपको, पत्थर के अलावा कुछ नहीं दिखेगा। और
ઓલો નતો આવતો ફાસ્ટ એન્ડ ફ્યુરિયસ માં, એ રોક નો ગાર્ડન છે.
आओ अच्छा वो रॉक, धीरे धीरे।
એ બન્યો કોણ?
આ માટલા પડ્યા હતા ને, આ માટલા પડ્યા હતા ને તે અમારા ઘેરથી અમે લેવા જ આણી રાખે ડિઝાઇન બનાવી નાખી. एक्सक्यूज मी, चलो अभी जा रहे हैं हम आगे। अरे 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 अरे,
उसमें से दो निकालो और बाकी मेरे को दो।
म्यूजियम टाइप ही है ये। यहाँ से हमको बच के जाना पड़ेगा, यहाँ से गिरने की संभावना थोड़ी सी है।
આ ઓલો ભરત
आराम आराम से चलिएगा। बहुत अच्छा वाला है ये रॉक गार्डन।
રોક ગાર્ડનમાં કઈ નથી.
भरत भाई कह रहे हैं कि ये पाटू मारने से पड़ जाता है ये। उसकी पाटू इतनी मजबूत है कि यहाँ पे रॉक गार्डन की दीवार गिरा सकती है।
આ પાણી હે, કડિયા કડિયા પાણી છે.
यहाँ पे वाटरफॉल यहाँ पे है, पानी है यहाँ पे, कुआं बन गया है इसका, बेनी मोटर रख दी है यहाँ पे।
બેની મોટર છે જો.
यहाँ से नीचे उतरा जा सकता है, हम जाएंगे जरूर, आपको दिखाएंगे जरूर।
બધા હે ને
सब साथ में आ रहे हैं, एक दो जन पीछे रह गए हैं। भरत भाई रुक जाना भाई, ठीक है भाई, हम साथ में हैं, हम परिवार पूरा साथ साथ है।
કેટલું ભાઈ हमारे
परिवार तो कहाँ पे यहाँ दिख नहीं रहा है, कहाँ पे जंगल में भूला पड़ गए हैं।
ભૂલા પડ્યા હે.
दो लोग यहाँ पे पीछे रह गए हैं, वो आ नहीं रहे हैं।
આ દીપડો હે જો, हाँ सलमान खान,
आ रहा है, हाँ यहाँ पे एंट्री हो चुके हैं यहाँ पे स्टेरी लायन की। सलमान खान नहीं है, स्टेरी लायन है ये भाई।
सलमान खान
वहां से ऊपर से नीचे आ गए, नीचे आके यहाँ पे इधर एरो मारा है, हम इधर जाएंगे।
રોડ બહુ
આ તો આપણી રવિયા જામવંતની ગુફા જેવું હે ભાઈ।
હોઈ ગયો હે.
આપણા માટી કઈ બાજુ ગયા?
આમ બાજુ કઈ ગયા બધે આય.
આમ નો एंट्री है वो बाजू, इधर बाजू एंट्री, हम यहाँ पे जाएंगे। ये थोड़ा सा अलग अनुभव करते हुए यहाँ पे हम रवि भाई आपके साथ। आपको कैसा लग रहा है रवि भाई, स्टेरी लायन भाई?
हमने कभी ऐसा देखा ही नहीं है।
यहाँ पे तो पानी की धार जा रही है, हमें नीचे देख के चलना पड़ेगा, ऊपर भी देखना पड़ेगा, पत्थर लग सकता है साइड में से, दोनों साइड पत्थर है, साइड में बीच में पानी है, ऊपर देखे नीचे देखे, साइड में देखे, पता नहीं है।
आप भी क्या नजारा है भाई।
नजारा अच्छा है भाई जी। देखो देखो यहाँ पे ये फोटो खिंचवाने वाला जानवर एक हमेशा रहता ही है हमारे साथ में।
आ जाओ यार, ऐसा मत बोलो यार, इधर
ये है, वो है, ये भाई जी है, इन सबको फोटो की चूल मची रहती है। यहाँ पे छोटा सा वाटरफॉल देख के यहाँ पे हम मनाली वाला फील लेते हुए, <laughs> महाराष्ट्र का फील लेते हुए यहाँ पे हम वाटरफॉल देखने आए थे मित्रगण।
तो हम तो कल जाएंगे ना।
हो गया हमारा वाटरफॉल। यहाँ से आगे जाते हुए हमको एक गुफा दिखी है, गुफा में हम जा रहे हैं। गुफा में अंधेरा के बाद अंजवारा हो रहा है। OMG, यहाँ पे तो આ તો બહુ મસ્તીનો આર્ટ છે। તો આ જોયા જેવું હા બધું રોક ગાર્ડનમાં। અમારા મિત્ર હતા ને મહેશભાઈ ગઢવી, ચંદીગઢથી આર્મીમાં છે, એમને કીધું હતું કે રોક ગાર્ડન જાજો, ત્યાં મજા આવશે ને ખરેખર બહુ મજા આવે છે અહીંયા।
હજી લાઈવ આર્ટ, લાઈવ સ્કેચ ચાલે અહીંયા. નાની ઢીંગલી છે અને લાઈવ સ્કેચ બનાવે છે. દુનિયા में આર્ટિસ્ટ કી કમી નહીં હે. બહુ આર્ટિસ્ટ છે અહીં બધા ને બહુ સારા એવા આર્ટ કરે છે. हम जा रहे हैं વોટરફોલ. વોટરફોલ કે આપણે ગુજરાતીમાં કહીએ તો કાં કહેવાય આને? ધોધ. આને ધોધ કહેવાય ગુજરાતીમાં. ધોધ જોવા જઈએ, વોટરફોલ. આ નૈણા કોઠે જોવાનો આ વોટરફોલ. નૈણા કોઠે જોવાનો હો ભાઈ, તમે જેની ખાધું હોય ન જોતા વોટરફોલ.
હું બાકી હે, હું ભૂખો પેટનો હે.
ભરતભાઈ ને કે ભૂખા પેટે આ વોટરફોલ જોવાનો હે, બરોબર છે? જોતા રહેજો, ચાલુ રાખજો,
ચાલુ રાખજો, સાચવજો, સાચવજો, બધું સાચવજો, કામ આવશે બધું.
સાચવજો, સાચવજો,
ટિકિટ સાચવજો, નકર ને બહાર
ટિકિટ સાચવજો, નકર બારોબાર નહીં નીકળવા દે. અહીંયા પૂરીને રાખીએ. આ જગ્યાએથી એમ લખ્યું કે આગે જાને કા રાસ્તા, તો હમ આગે જા રહે हैं. બહુ મસ્ત રસ્તા, બહુ મસ્ત છે. રોક ગાર્ડન લખ્યું, પાણાનું ગાર્ડન છે. આમાં જો લેફ્ટ હેન્ડ પડે ને મરી જાય ને માથું ફૂટી જાય ને તો કોઈ જોવા નહીં આવે, ઉપાડવા કે નહીં આવે. બરોબર, એટલે ધ્યાન દે ને હાલવું જોઈએ. આ થાકી ગયો કેતા, સુવાસ ચડી ગયો ભાઈ, સુવાસ ચડી ગયો ભાઈ.
હું થાકે ગો, મને હા સડે, મને બીપી ની બીમારી, બીપી લો થઈ ગઈ
મને તો આસ્થામાં સુવાસ ચડી ગયો ભાઈ, પ્રોબ્લેમ છે ભાઈ.
ભાઈ મારે.
એ ભાઈ આ મસ્તી નો યાર, આ બહુ વ્યૂ મસ્ત છે ભાઈ.
હાય
ઇંગ્લિશ નહીં, ઇંગ્લિશ નહીં.
હિન્દીમાં એટલે ને વચમાં આવી
જો અહીંયા આ લખ્યું ને આમાં રોક ગાર્ડનમાં ગુફાઓ જ છે ને કર્યું. જ્યાં અહીં જવાનું હોય, અમારો આતો રહેતો પેલા નાને જ જવાનું ભાઈ, આમ જવાનું.
જાવું નહીં, ત્યાં જવાનું નથી ભાઈ, નો એન્ટ્રી છે.
આ એક ગાર્ડનમાં આખો દી ઘૂમીએ ને તોય ઓછું પડે એવું કહેતા હતા કોક. સારું હોય, વાંધો નથી, જાય ગાર્ડન મસ્ત છે. આયુષ પાણી પણ એટલું ચોખ્ખું હોત ને તો મજા આવત.
પકડ તો ભાઈ ન લઈ આવજો.
બધાને ફ્રી હે.
यहाँ से आते हुए हमको ये नजारा दिखा।
और નજારા देखते देखते
આહા, ક્યા બાત હે. એમ થાય કે અહીંયા ખાટલો નાખીને હુઈ જાય, ખાટલો ઢારે. હાવ રેડી છે હો, કમ્પ્લીટ છે.
કોક રીંગણા ઓળોન કરી દે તો હુઈ જાય ખાઈને.
આમાં ક્યાંક રીંગણાનો ઓરોન કર્યો હોય ને, એમાં ઓલું નાખીને તાપણું ને કરે ને, આ ઓલું આપણે કામ કરીએ ઉંબારિયું કર્યું હોય ને ખાવાનું અંદર દાટે ને, તો એમ હાવાય જલસા પડી જાય હો ખાવાના.
બાજરા રોટલા દેહી.
દહીં ખાવાનું કર્યું હોય ને મજા આવે ખાવાની. પાડે નાખે પછી ખબર પડે તો કોક. હા, ઓલા ગાર્ડન વાળાને ખબર પડે, પાડે નાખે હોય કે હાલો ઉપડો દહીં ખાવા વાળા, કઢી ખીચડી ખાઈને આવ્યા કે.
કઢી ખીચડી વાળા
હા ભાઈ, જો આ ટ્રાફિક જામ થઈ ગઈ છે, અહીંયા ડાયવર્ઝન મૂક્યું હે ભાઈએ. આ રસ્તા બહુ હાકડા હે ભાઈ, આ રસ્તા સુધારો થોડાક. ચંદીગઢના માણસોનું કહેવા માંગીશ, રસ્તા થોડાક અહીંયા હાકડા જાજા જ છે. રસ્તા વાળાને કહેવા માંગુ છું કે ધીમે ધીમે એક એક કરીને માણસો જાજો ભાઈ અહીંથી.
જાય છે પચાસ નીકળે.
અમારાને હક નથી થતું અહીંયા. જાઓ જાઓ પરબતભાઈ, आराम से, आराम आराम से जाएंगे, वरना यहाँ पे माथा भटकाता है, टका टूट जाता है।
ભેહું વાંદરા જોઈ લે,
ઓ હોય હગા બેઠા ભરતા આપણા આપણા હગા બધા.
જો ગાંધી બાપુ ના નામ ના જો ત્રણ આગળ બેઠા ગાંધી બાપુ ના નામ ના.
એ એક ઓરિજિનલ જાય જો.
એ હા, ઓરિજિનલ વા ઉપર હે માં.
ઓલે તો હાથી છે કે કાં ખૂટ્યો હે, બરદ હે, ગાય હે, ભીંસ હે કે કાં સમજાતું નથી. આ ડાયનોસોર હે.
આ હાથી, આ કૂતરા હે
ઓલા જો વાંથી સાંધા ઉપર જેને આવ્યા હોય વાં આવે ને બેસી જાય. ઓલા આપણા હગા જો, ઓલા રવિયા ઓલા હે ને એ આપણા હગા હે શેટે રાવ.
ઓલા. હા હા,
હમણાં જ આપણે થોડોક વ્યવહાર ઓછો થયો ને કે બહુ સારું પડતું જોવાનું, બહુ સારું. હા ભાઈ,
મસ્ત વીડિયો હતા.
यहाँ से वीडियो ले रहे हैं हम। यहाँ पे चंडीगढ़ का बहुत अच्छा व्यू आ रहा है। બહુ મસ્તીનો વ્યૂ આવો ભાઈ.
ખરેખર પૈસા વસૂલ છે યાર.
પૈસા તો દીધા જ નથી વસૂલ હોય ભાઈ.
ગાર્ડન ના પૈસા વસૂલ હતા ને કાકા, એક આ કયું ગાર્ડન
30 રૂપિયામાં ગાર્ડન હો ભાઈ, બહુ મસ્તીનું રોક ગાર્ડન, 30 જ રૂપિયા ખાલી.
તું ધ્યાન.
હવે અમે જઈએ છીએ અહીંથી રોઝ ગાર્ડન. રોક ગાર્ડન જઈ આવ્યા, હવે આપણે રોઝ ગાર્ડન જઈએ છીએ. તો મિત્રગણો, આપણે અહીંયા રોઝ ગાર્ડનમાં આવી ચૂક્યા છે.
લેન્સ તો જો.
2.5-3 લાખ રૂપિયાનો ખાલી લેન્સ હોય, 4 લાખ રૂપિયાનો ભાઈ.
ઈ જ કીધું ને મેં, અઢી લેન્સ કેમ હે?
આપણે રોઝ ગાર્ડન આવ્યા, આ બહુ જ મસ્તીનું છે ભાઈ.
ખાલી ડાગો એ ખબર પડે છે કે ડાગો હે એમ. આ વિડીયો આપણો
મિત્રગણો, રોઝ ગાર્ડન આપની વચ્ચે ઉપસ્થિત છે. પેલો તો હું વિડીયો ઉતારતા જ ભૂલે ગયો તો, ચાલુ હતું પ્લે કરતા જ ભૂલે ગયો તો, એમને એમ હાલતો હતો.
શાબાશ શાબાશ, વેરી ગુડ.
આ એક્ટિંગ ચલ રહી હતી, એક્ટિંગ કર રહા, એક્ટિંગ કર રહા નહીં.
ये किस दौर की बात कर रहा है? लाइक वाले एक्टिंग कर रहा है।
ના ના, ઓલા મને કે ક્યાં એક્ટિંગ કર રહા હે ઓલા ને ઓમ શાંતિ ઓમમાં કે.
ગાડી આવું હતું
જો પેલા સ્ટોન ગાર્ડન ગયા, rock garden, sorry rock garden ગયા હતા. હવે આપણે, હા,
હવે આવે છે નેક્સ્ટ બારી રોઝ ગાર્ડન
હવે આપણે આવ્યા છે રોઝ ગાર્ડન.
છે ને
રોક ગાર્ડન કંઈક અલગ જ હતું, બહુ મજા આવી.
તો ગાર્ડન
ને હવે આ રોઝ ગાર્ડન છે, અહીં પણ ગાર્ડન બહુ સરસ છે. અમે હે ને એકચ્યુઅલી આમાં વોકિંગ કરવાના આવીએ ડેઈલી, રાતના વોકિંગ કરવું જોઈએ અમારે,
કપલ ને લઈને આવ્યા હોય તો કામ
રાતના અમે એકચ્યુઅલી જમીને આપણે વોક કરવું પડે.
એટલે વોક કરવું પડે, એટલે અમે વોકિંગ કરવા નીકળી ગયા છે. આવું કંઈ છે નહીં હકીકતમાં, ખાલી રોકી વાતો કરીએ અમે. ખાતણી ખાતણી હુંડો એ ખાઈ જઈએ, બેઠા હોય પછી કંઈ ન હોય
પછી
વોકિંગ કર્યા અમારું ભેગું ન થાય.
અમારે. વોકિંગ કરવામાં ભેગું ન થાય અમારું.
છે પાડ
સ્ટેટસ મેચ પાડો બસ.
સૂર્યોદય નો ફોટો આવવો જોઈએ. પેલા ભાઈ.
આ છે રોઝ ગાર્ડનનો વ્યૂ, બહુ મસ્ત વ્યૂ હતો ભાઈ. રોઝ ગાર્ડન ફરી આવ્યા અમે, ગાર્ડનમાં ઘુમરો મારી લીધો. પાર્કિંગની સુવિધાથી લઈને બધું જ મસ્ત છે એકદમ. અહીંના માણસો બહુ સારા છે. અમે હવે જાય છે અહીંથી સીધા શિમલા, બરાબર?
તો હવે અહીંથી નીકળી જશું. જો ટાઈમ રહેશે તો સીધા અમે શિમલા જ પહોંચી જાઉં, ત્યાં જઈને આરામ કરી લેશું ને કાલ શિમલા ફરશું. આજ અમે ચંદીગઢ 2-3 જગ્યાએ ફર્યા છે. એકચ્યુઅલીમાં હું મારી ગુજરાતી મારી સોખી થવા માંડી, આમ બહાર આવવાના હિન્દી બોલવા માંડ્યા એટલું હિન્દી આવડવા માંડ્યું ને ગુજરાતી હાવ સોખી થવા માંડી, બરાબર. એક દી તમે આખો દી ઇંગ્લિશમાં જ મારા ભાઈએ વાત કરી. <laughs> તો હવે અમે હે ને આથી હવે નીકળીએ જઈએ હે, બરાબર. આટલું બધું ફરે ને શિમલા જઈએ સીધા, બરોબર છે.
હમ જાય હે, હમ જાય શિમલા, નવા નવા લોકેશન જોવા.
હાલો, <laughs> બરોબર છે.
ભલાયા દાવડા ખાતા નહીં.
જોતા રહીજો વિડીયો, હજી એન્ડ નથી થયો, એન્ડ થાય એટલે તમને ખબર પડી જાય, બરોબર છે. જોતા રહીજો. જો અમારે લાઇટ થઈ ખોટી થઈ, પણ હું તમને દેખાડના. આ પહાડ ઉપર લાઇટિંગ છે, ઝાડવા આડે આવે કદી. શિમલા જઈએ ને શિમલા તો રસ્તામાં ચંદીગઢથી શિમલામાં જાતા જ આ રીતના જ વ્યૂ આવ્યા ઉપર પહાડીઓમાં ઉપર મકાન ને એ બધું રસ્તા આડું ને ગોલાઈ વાળા રસ્તા હે, પહાડી ઉપર જ ચડવાનું હે આપણે શિમલા આવે.
અરે ભૈયા, સાંભળી લાગ્યું હવે.
અમે છે ને શિમલાથી 10-15 કિલોમીટર સેટા હે બારોબાર. અટાણે મારથી વ્યૂ નથી દેખાડાય, હું બાર વ્યૂ દેખાય. ટ્રાફિક બહુ છે આગળ, અમારે જવાનું જે પલ્લે છે, પલ્લે એટલે કે પોણેક કલાક જેવો રસ્તો હોય, કે આગળ ટ્રાફિક કદાચ હોય શકે. એ કહેતો હતો રસ્તામાં આમાં હે એવું, બરોબર. ને હમણાં ના જે ને રૂમનું જો મેળ આવી છે ને તો ગોઠવી નાખ્યું, રૂમ રાખે ને આરામ કરી લઈએ, ખાઈ પીએ લઈએ ને સુઈ જઈએ. કાલે પછી પાછું આ શિમલામાં ઘુમરા ફેરવા કરવાના છે, બરોબર છે. તો હજી તો બીજું કંઈ ખાસ અટાણે રાતનો સીન હતો ને, હું તો હુંય ગયો ઘડીક વાર, ખોટું કામ તો ભાઈ કંઈ એમાં દેખાય એવું હતું નહીં, એટલે મેં વ્લોગ ન બનાવ્યો. આ બાજુ જો હેઠું હેઠું બધું અમે ઉપર આવે ગયા ને તો એ બધું હેઠું હેઠું લાગે અહીંથી. કાલે વ્યૂ બહુ સારા દેખાય તમને દિવસના શિમલાના, બહુ મસ્ત વ્યૂ અહીંયાથી. રાતના આવા સારા વ્યૂ દેખાય તો દિવસના તો બહુ સારા વ્યૂ અહીંયા. જો આ તમે ખાલી લોકેશન જુઓ મિત્રો. આ છે ને અમે શિમલામાં પૂગી ગયા, પણ વ્લોગ નહોતો બનાવ્યો. મેં કીધું વિડીયો પછી હું કંઈ દેખાતા. અમે આ હોટલ હરી પેલેસમાં રોકાણા, બરોબર. મારા મયુરભાઈ છે ને જામનગર યુટ્યુબવાળા, એ હમણાં થોડાક ટાઈમ પહેલાં આવ્યા હતા, તો એણે મેં એના પાસેથી સજેશન લીધું. મેં કીધું તમે ક્યાં રોકાણા હતા, તો અમે પણ એ જગ્યાએ કોન્ટેક હોય તો કયો કંઈ, બરોબર. તો અમે આ રોકાણા અટાણે સ્ટે કરી લઈએ, પછી સવારે વહેલા ઉઠીને શિમલા ફેરવા જવાના છે. તો આજનો આપણો ચંદીગઢનો વ્લોગ આ પૂરો કરીએ ભાઈબંધ, બરોબર છે.
બધાને જય માતાજી, જય વછરાજ, જય સિયારામ. પાછા નેક્સ્ટ નેક્સ્ટ વ્લોગમાં મળીએ આપણે, બરાબર છે? તો જોતા રહીજો વીડિયો. જય માતાજી, જય સિયારામ, જય લીસભાઈ.